ગાઈસ, અમે બધા હલવાઈ ગયા બરાબર ના મન મૂકે. ये नहीं, थोड़ा पीछे हो गए। વાંકે બિહારી મંદિર ગાઈસ. ગાઈસ, યમુના ઘાટ, જોરદાર મસ્ત વ્યૂ લોકેશન, સરસ મજાનું ઠંડુ વાતાવરણ. અને ગાઈસ, આ બધું પબ્લિક આ હેડીને જાય છે.
રાધે રાધે.
હા, રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. સરસ મજાનું લોકેશન, મસ્ત વાતાવરણ ભાઈ. હા હા ગોકુળ મથુરા આવી જાઓ યમુના ઘાટના કિનારે. હજારો પબ્લિક જાય છે ભાઈ. એ રાધે રાધે. એક વાર એક વાર અવશ્ય મુલાકાત કરો. હા, તો ગાય જાય છે રમણ રેતી. અમે આવી ગયા છે રમણ રેતી બેહવા માટે. રમણ રેતી આરોટવાનું જ આવો મિત્રો. હલો ગાઈઝ, રાધે રાધે મિત્રો, જય માતાજી, કેમ છો? હવે નેક્સ્ટ પ્લાનની તૈયારીઓ કરીએ છીએ. સામાન બધો પેક કરીએ છીએ, બધો બિસ્તરો. અને અમે રોકાતે હોટલ છે અને આ સ્કૂલ બસ જાય છે. બધા રેડી થઈને બહાર નીકળી રહ્યા છે અને આ બધા સામાન પેક કરે છે. અને હવે નેક્સ્ટ પ્લાન ક્યાં જવાનું કોઈ ખબર નહીં, પણ નીકળીએ છે ફરવા માટે. બીજા કોઈ ધામ જઈ શકીએ છીએ. પ્રેમ મંદિરના દર્શન કર્યા, બધા વૃંદાવન આખું ફરી લીધું, ગોકુળ મથુરા બધું ફરી લીધું અને હવે હવે નીકળીએ છીએ. અમારા ડીકે બેગ લઈને આવે ભાઈ, બધા બેગ લઈને પેક કરીએ છીએ. હવે તે નીકળીએ છીએ નેક્સ્ટ પ્લાનમાં. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાય ગાઈઝ, એ હા બધું જોવા યાર. એ ગાઈઝ, હાય હલો કશું નહીં યાર.